હેલો યુટ્યુબ ફેમિલી ભાઈ, સ્વાગત છે ફરીવાર નવા દેશી વ્લોગની માલિપા. ભાઈ મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સવારના પોરમાં તપોળ એની વાત પૂછોમાં ભાઈ, ક્યાંયથી પવન આવતો નથી ને આવી ગયો ભાઈ વ્લોગ શૂટ કરવા આપણે જો આ ખાંચામાં, ખાંચા મીન્સ કે કપાના ખાંચામાં ભાઈ ખાલી જગ્યા છે ને એમાં આપણે શું આવ્યું હતું તો કે આગળના વ્લોગમાં ભાઈ આપણે બતાવ્યું હતું કે એમાં ભાઈ વાવી હતી મસ્ત મજાની અને મકાઈ, અને એને આગલે દીએ ભાઈ આપણે વાવી હતી તુવેર. તુવેરે પણ અહીંયા આગળ જ છે બરાબર માંડવીમાં. તો ભાઈ આપણે આજે આખા આખા વ્લોગમાં તમને એનાલિસિસ એટલે કે મકાઈ અને આપણી તુવેર કેવી ભાઈ ઉગી છે, એનો ઉગાવો કેવો છે એ જરાક તમને આ વ્લોગમાં દેખાડવાનો હું. અને ચેનલની અંદર ન હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો અને જરાક વિડીયોને લાઈક પણ કરી દેજો બરાબર. તો મિત્રો આ એટલો કપા બરોબર આમ પારવાઈ ગયો છે, એમાં આપણે વાવી હતી મકાઈ. તો મકાઈની હાયરું હવે મસ્ત મજાની થઈ ગઈ છે અને એનો ઉગાવો પણ જોરદાર આવી ગયો ભાઈ. જે દી વાવતા હતા તે દી તો નીકળે નકરા હાવું લાહારા નીકળતા હતા ભાઈ, ટેફા નીકળતા હતા. કારણ કે મિત્રો ચીકણું પડું રહ્યું બરોબર, ચિકાસ થઈ ગઈ હતી એમાં બરોબર, દાંતો બરોબર હે ને આમ હાલતો નહોતો. પણ મકાઈનો ઉગાવો જોઈને એમ લાગે છે કે આ હા હું મકાઈ હે ભાઈ, વાહ ભાઈ વાહ. તમે જોઈ લ્યો આમ હરિંગ હરિંગ હાર્યું દેખાય હો ભાઈ. આ હા હા જેવી ધારી નથી એવી ઉગી ગયો ભાઈ, મસ્ત મજાની ઉગી ગઈ. અને આપણા મકાઈ જો લાગત પાટલામાં નથી વાવી, આ પાટલામાં વાવી છે તો આ પાટલામાં વાવી નથી પાછી, અને પાછી આ પાટલામાં વાવી છે. એનું કારણ કે ભાઈ આપણે ભાઈ દવા છાંટતા હોય ત્યાં આપણે પાટલામાં આ પાટલામાં જુઓ અહીંયા સીલો દેખાય, એમાં આપણું રાજદૂત પડ્યું આવતું હોય ભાઈ ધીરે ધીરે. અને મકાઈ પાછી એમાં વાવીએ તો તો ભાઈ મકાઈ નડવાની છે, એટલે આપણે મકાઈને એમાં વાવી નથી. જે પાટલું કોળાર્યું એમને પડ્યું રહ્યું હતું એમાં આપણે મકાઈને વાવી દીધી બરાબર. તો આપણે જો મકાઈ વાવવાની શરૂઆત કરી હતી, ત્રણ દાંતા પહેલાં રાખ્યા હતા બરાબર, કારણ કે એક આ બાજુ અને એક આ બાજુ ભાઈ તોડ થઈ ગયો હોય ટાયરનું, એટલે એમાં બરાબર જમાવટ નથી, વસલી હારમાં જમાવટ છે ભાઈ. અને જો લાહરા તો હજી એમને એમ પડ્યા રહ્યા મિત્રો, જયલા આ હા હા.
મિત્રો, જે મકાઈ આપણે વાવતા હતા ને તો એ લાગતું હતું ભાઈ પચાસ ટકા દાણો છે ને ફેલ જવાનો છે, કારણ કે ભાઈ આ હવે લાહરા કાઢતું હતું, આને દાટવું કે મેં ભાઈ હવે એ તો માન પગે પગે દાટ્યું ને પછી એ તો અટાણ હવે તા તો મિત્રો બધું ફર્સ્ટ ક્લાસ આમ ઉગી ગયો ભાઈ, એકો એક દાણો ઉગી ગયો ભાઈ. અને મિત્રો આ છેલ્લે આવીને તો ભાઈ આપણે હરિંગે હરિંગ ભાઈ વાવી દીધી હો ભાઈ, અમે ને હેઠા સુધી વાવી દીધી. અને હવે મિત્રો આપણે તુવેરનો વારો લઈએ. તુવેરે પણ ઉગવામાં આ હા હા કાંઈ ઘટે નહીં એમ ઉગી હો ભાઈ. મિત્રો જોઈ લ્યો તમે કેમ બાકી હું એની નરવાઈ હે ભાઈ, મસ્ત મજાની ઉગી ગયો. તુવેરને વાવી હતી મિત્રો આપણે દાંતેથી, ઓલો દાંતો આવે એને વાવી હતી બરોબર. આનો આપણે વ્લોગ શૂટ નતો કર્યો એટલે તમને નહીં ખબર હોય કયો દાંતો, પણ એક દાંતો આવે એને તો આપણે વાવી દીધી બરોબર. પાછી અહીંયા બે આર્યું, અહીંયા પાછી તુવેરની આપણે ઓલું પાણી ભરાણું હતું વરસાદનું, એમાં બધી તુવેર વહી ગઈ હતી બરોબર, ભરી ગઈ હતી. એમાં પાછી આપણે તુવેરનું વાવેતર કરી નાખ્યું અને તુવેરે ભાઈ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું ઉગી ગઈ છે. મિત્રો એમાં એવું થયું, કપામાં મકાઈ અને આપણી તુવેર જોતા હતા, વાડીએથી ભાઈનો ફોન આવ્યો કે તું જલ્દીથી આવી અને ફટાફટ પાણી ભરી લઈએ આપણે રેકડામાં અને દવા આપણે કપામાં છાંટવાની છે બરોબર. તો હવે એક ઝલક એની પણ જોઈ લ્યો તમે.